પહલગામ આતંકવાદી હુમલા બાદ ભારતને વૈશ્વિક સમર્થન મળી રહ્યું છે ત્યારે ભારતના સદાબહાર મિત્ર રશિયાએ પણ ભારતને સમર્થન જાહેર કર્યું છે રશિયાના રાષ્ટ્રપતિએ પુતિને સમગ્ર મામલે પીએમ મોદી સાથે ફોન પર વાતચીત કરી હતી અને બીજી તરફ પીએમ મોદીએ પુતિનને ભારત આવવા માટે આમંત્રણ પણ આપ્યું છે જેનો પુતિને સ્વીકાર પણ કર્યો છે પહલગામ આતકવાદી હુમલા બાદ સમગ્ર વિશ્વમાં મિત્રો દેશોમાં ના એક રશિયાએ આતંકવાદ સામે ટેકો જાહેર કર્યો છે રશિયાના રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતિને ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી ફોન કરીને પહલગામ હુમલાની કડક શબ્દોમાં નિંદા પણ કરી છે पाकिस्तान का जो नंगा चेहरा है घिनौना चेहरा वो सामने आना चाहिए और इंडिया को दिखाना चाहिए कि पाकिस्तान किस तरह से एथनिक क्लिनी करता है एक पर्टिकुलर कम्युनिटी को टारगेट करता है और टेररिज्म को एज़ ए इंस्ट्रूमेंट ऑफ स्टेट पॉलिसी चलाता है आ, सारी दुनिया में सिर्फ भारत को नहीं पूरी दुनिया को जहां भी टेरर इंसिडेंट होता है उसका ट्रेसिस पाकिस्तान मिलती है तो ये सब के सामने आना चाहिए વાતચીતમાં આતંકી હુમલામાં મોત ને ભેટેલા નિર્દોષ લોકોના મૃત્યુ પર ઊંડો શોક પણ વ્યક્ત કર્યો તેમણે જણાવ્યું કે આતંકવાદ સામેની લડાઈમાં રશિયા ભારતને સંપૂર્ણ સમર્થન આપશે રશિયા ભારતની સાથે ઉભું છે પુતિને ભાવપૂર્વક કહ્યું કે આ નિર્દય હુમલા માટે જવાબદાર વ્યક્તિઓ અને તેમના સમર્થકોને કડક સજા પણ થવી જોઈએ આ વાતચીત દરમિયાન બંને નેતાઓ અને ભારત રશિયા વચ્ચેની મજબૂત સંબંધોને વધુ મજબૂત કરવાની વાતો પણ કરવામાં આવી રશિયાના રાષ્ટ્રપતિનું આ સમર્થન સંયુક્ત રાષ્ટ્ર સુરક્ષા પરિષદની બેઠક પહેલા આવ્યું છે જેમાં ભારત અને પાકિસ્તાન વચ્ચે વધતા તણાવ એજન્ડામાં છે ऐसे और रशिया हमारे साथ बाय द वे यूनाइटेड नेशंस में बहुत बार यूएनएससी में कश्मीर के मुद्दे को लेकर ही रशिया हमारे साथ खड़ा रहा है वर्षों से अब इस वक्त ये जो फ़ोन कॉल हुई पुतिन और प्राइम मिनिस्टर के बीच में आई थिंक ये कंटिन्यूइंग सीरीज़ है और बहुत अच्छी बात है कि पुतिन ने फोन करके बात किया और आ, हमारे साथ यू you नो know, सहानुभूति ही नहीं

ભારત અને રશિયા વચ્ચેના ગાઢ સંબંધોને વધુ મજબૂત કરવા માટે આ આ વર્ષે ભારતમાં એક વિશેષ બેઠક પણ યોજાવાની છે ભારત રશિયા વાર્ષિક શિખર સંમેલનની ની ત્રેવીસમી બેઠક હશે અગાઉની એટલે કે બાવીસમી બેઠક મોસ્કોમાં યોજાવાની હતી જેમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ રાષ્ટ્રપતિ પુતિન આમંત્રણ પર ભાગ લીધો હતો બીરો રિપોર્ટ જીએસટીવી